ઊંઝા તાલુકાના મોલ્લોદ ચોરા ઉમિયા માતા મૂળ સ્થાન મંદિર પાસે આવેલ ઐતિહાસિક હેડંબા માતાજી મંદિરમાં અનોખો ચમત્કાર જોવા મળેલ, જે મંદિર વિશ્વમાં ઐતિહાસિક મંદિર રીતે પ્રખ્યાત છે. માના મુખ ઉપર લલાટ તેમજ માના દર્શન માટે ભાવિ ભક્તોની હજારોમાં ભીડ જોવા મળી. ભાવિ ભક્તોએ માનો જય જયકાર કરી હેડંબા માતાની મૂર્તિના દર્શન કરેલ, જે ઊંઝા હેડંબા વન રીતે વર્ષોથી કહેવાતું એક મંદિર, જે વિશ્વમાં એક જ મંદિર રીતે પ્રખ્યાત છે ને વિશ્વમાં એક જ મંદિર છે હેડંબા માતા મંદિર. A news, Sunil Patel.